ભારત સરકાર ખેડૂતો માટે સબસિડીવાળું ખાતર આપે છે, પણ કેટલાક ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો એનો ઉપયોગ બીજા હેતુ માટે કરતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે અને એમાં નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામના એક શખ્સની સંડોવણી ખુલવા પામી છે. શું છે સમગ્ર હકીકત, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભારત સરકાર ખેડૂતો માટે ખેતીવાડીના ઉપયોગ માટે આપવામાં આવતા યુરિયા ખાતરનો વિવિધ કંપનીઓ ગેરકાયદેસર રીતે ઉપયોગ કરી સરકારી સબસિડીનો દુરુપયોગ કરતા હોય તેવા લોકો સામે કડક કાર્યવાહી કરવા માટે સ્ટેટ મોનિટરિંગની પોલીસ સક્રિય બની છે. ત્યારે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાસેલા ગામે રહેતા જિગ્નેશ અમૃતલાલ પરમારના ઘરમાં સરકારી સબસિડીવાળું યુરિયા ખાતર સંગ્રહ કરી રાખવામાં આવ્યું છે તેવી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરતા પ્રધાનમંત્રી જન ઉર્વરક પરિયોજના હેઠળનું ભારત સરકારની સબસિડીવાળું યુરિયા ખાતરની 1100 જેટલી ગુણો કે જેની બજાર કિંમત રૂપિયા 26,56,000 કરતાં વધુ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ 34,72,000 કરતાં વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે આ ગુના સબબ પકડાયેલા આરોપી જિગ્નેશ અમૃતલાલ સિવાય વોન્ટેડ આરોપી તરીકે યુરિયા ખાતરનો જથ્થો મોકલનાર નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામના નીતિન નામના ઈસમ તેમજ યુરિયા ખાતરનો જથ્થો મંગાવનાર સુરતના પાંડેસરાનો રાજન નામના આ બંને ઈસમો તેમજ તપાસમાં મળી આવે તમામ વિરુદ્ધ સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમજ પકડાયેલા આરોપી જિગ્નેશ અમૃતલાલ પરમારની પૂછપરછમાં નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામના નીતિન નામનો ઈસમ સબસિડીવાળું યુરિયા ખાતર ટ્રક મારફતે આપી જતો હોવાનું અને સુરતના પાંડેસરાનું રાજન નામનો ઈસમ આ યુરિયા ખાતર લઈ જઈ અલગ અલગ કંપનીઓમાં સપ્લાય અને વેચાણ કરતો હોવાનું જણાઈ આવેલ છે, તેવું સ્ટેટ મોનિટરિંગ પોલીસ તરફથી જાણવા મળે છે. ત્યારે આ અગાઉ સાગબારા, ડેડિયાપાડા જેવા આદિવાસી વિસ્તારોમાં ખેડૂતો ખાતરની અછતની બૂમો પાડતા હોય તેવી ઘટનાઓ બની હતી. ત્યારે એની પાછળનું ખરું કારણ હવે બહાર આવવા પામ્યું છે. આમ ભારત સરકાર દ્વારા ખેડૂતોની ખેતીના કામમાં સબસિડીવાળું યુરિયા ખાતર આપવામાં આવે છે, પણ કેટલાક ગુનાહિત માનસિકતાવાળા લોકો ખેડૂતના હિસ્સાનું ખાતર ખેતરને બદલે કંપનીઓમાં વેચી મારતા હોય છે. ત્યારે ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ પોલીસ દ્વારા આ કારસ્તાન પકડી પાડવામાં આવ્યું છે. આ જ પ્રકારના સમાચાર અને વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.